નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે બનાસકાંઠા પોલીસ દ્વારા સુરક્ષાને લઈને અંબાજી મેળામાં ફૂટ માર્ચ યોજવામાં આવી હતી.
પૂનમનો ફર્સ્ટ ડે છે. બનાસકાંઠા પોલીસ દ્વારા દરેક જગ્યાએ તેમના ફિક્સ પોઈન્ટ અને મૂવિંગ પોઈન્ટ ગોઠવી દેવામાં આવેલા છે. એ સિવાય આજરોજ એરિયા ડોમિનેશન માટે અને સાથે સાથે પ્રજામાં બી એક મેસેજ જાય કે પોલીસ કન્ટિન્યુઅસ આપની માટે છે અને આપની સાથે છે, અને એના માટે થઈને આજે બનાસકાંઠા પોલીસમાં અમે તમામ લોકોએ, જેમાં અમે DYSP, અમારી સ્પેશિયલાઇઝ તમામ બ્રાન્ચીસ, ઘોડેસવારો, પેટ્રોલિંગ માટેના બાઇકો જે ડીજી સાહેબ દ્વારા મળેલા છે તે, તથા અમારી ક્યુઆરટીની ટીમ, આ બધાને લઈને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. એવા સમગ્ર વિસ્તાર કે જેની અંદર ક્યાંક ને ક્યાંક અમને લોકોને પ્રેશર પોઈન્ટ જણાતા, આ તમામ વિસ્તારની પોલીસે ચાલી અને એની મુલાકાત લીધી છે. સાથે સાથે દરેક પોલીસને બી અભિનંદન પાઠવી અને એમને હોંસલે અફજાઈ કરી છે અને સાથે સાથે પ્રજામાં બી એ મેસેજ જાય એ પ્રકારની એક પ્લાનિંગ કરેલું હતું.